અરે એક માડી કીર્તન ગાતા હતા ને, મારા કૃષ્ણ ભગવાન રે, તો કે એ બધું કૃષ્ણ ભગવાન ઠીક, ગામમાં જીએબી વાળા આવ્યા. હા, ડોશીમાં એ કડતાલના ઘા કર્યા. અર છોકરા બધા વાડીએ ગયેલા છે ને અમે મીટરમાં આકડીઓ નાખેલો છે, કાં આકડીઓ કાઢો ને કાં કીર્તન બંધ કરો, બે ભેગું ન રાખો. પણ કીર્તન ગાયું હોય ને એ ખોટું ન કરીએ કે. માડી બિચારા કડતાલુના ઘા કરી અને સાહેબ માં બજારે ચડ્યા તો આસા વાદળી શર્ટ વાળા બે ભાઈઓ હાલ્યા આવતા હતા. માડીને ખબર ન હોય, એણે કીધું એ ભાઈ અહીંયા આવી તો શું કામ છે માડી? તા કે ગામમાં ચેકિંગ આવ્યું ને મારી ઘરે કોઈ નથી અને અમે આકડિયા નાખેલા છે. કીધું એ જીએબી વાળા હતા. બોલો, એ ધાર્મિક હશે ને એ હાથો હાથ આવી જાય, છુપાવી નહીં શકે, એ છુપાવી જ ન શકે. અરે એમાં એમાં અહીંયા હું છે ને સાહેબ નેવુંમાં ગાડી આપતો, ડીસેમ ટોયોટા આવતી ને એ પેસેન્જર, ને હું માડીના માવડીઓના ભાડા ન લેતો. તેથી આવો ઉદાર માણા હું. શું કામ માવડીઓ રાજી થાય તો આપણને આશીર્વાદ દે. હજી મારું ગામ સાક્ષી છે સાહેબ, રેકોર્ડિંગ થાય છે. નકર તો જેણે ભાડા દીધા એ ન કે મારો રોયો ખોટું બોલ થા તેથી તો ધમકાવી ગયો તો બધાય. હમણાં એક એસી વર્ષના ડોહીમાં છૂટાછેડા લેવા ગયા કોર્ટમાં, અને સાહેબે આમ કાગળિયા જોયા જજ સાહેબે, તો છૂટાછેડાના પેપર ને સામે જોયું તો એસી વર્ષ. મારી આ તમારા પેપર છે, તમારા જ હોય તો જ ઊભી વાવ ને અહીંયા. કે પણ મારી આ છૂટા, હા મારે છૂટાછેડા સાહેબ લેવા છે. કેટલા વર્ષ છે? એસી ની આજુબાજુ છે, એમાં લખ્યું બધું. કે પણ માં એસી વર્ષે હવે હવે જેટલું જીવવું એટલું હખે રહેવું છે, મારે છૂટું થવું છે. પણ માં પ્રોબ્લેમ શું છે? પ્રોબ્લેમ એટલે શું કહેવાય? કે તમને તકલીફ શું છે, વાંધો શું છે? વાંધો બીજો કાંઈ નથી સાહેબ, મારા રોયાને જે કહેવું હોય એ કહી દે અને પછી હું બોલવાનું ચાલુ કરું તો કાનમાલી મશીન કાઢી નાખે. પણ હું ગાડી હાંકતો એટલે મેં બધા અનુભવ, મને આનંદ થયેલો છે. કીર્તન ગાય, પછી અહીંયા સરસ મજાના તરવેણીના ઘાટે નાય, પછી એમાં નાતા નાતા અંદર વલોણા લે, એનો આનંદ તો આપણે કોઈ દી ભાભલા ભેગા થઈને આવા ધંધા કર્યા કોઈ દી? આપણે ભાભલા કતરાતા હોય ક્યાંનો છે એ, આપણા મંડળ લાંબા નો આવ્યા હો સાહેબ, પ્રમુખ થવા હાટુમાં ટળી ગયા આપણા બધા. પણ માતાઓમાં ભાવ હોય છે. એમાં વળી એક દી માવડી બધું ભેગ્યું થઈને કે હાલો ને આપણે કાનોડા કાનોડા કાન ગોપી રમીએ. તા કે ગોપીઓ તો બધો સહી, પણ કાનુડો કોણ થાય? તા ગલીમાં કે હું થાવ? હવે એસી વર્ષે ડોશીમાં કાનુડો છે છે કેવા લાગતા હશે? પીળા પીતાંબર ને ઝરકશી જામાન, મોઢામાં દાંત નહીં, માથે મોરપીસ, સફેદ વાળમાં જે મોરપીસ છે, મોરપીસે રાઈડ નાખી સાહેબ. મોરપીસ એટલે તો મોરલે કોઈ દી રાઈડ નહોતી નાખી.
એટલું નથુભાઈ મોરપીસ રાજ નાખી અને પછી કાનુડાને વાહળી આપે. ભાઈ હવે દાંત ન હોય ને જે વાહળી જે ભૂંડી લાગતી હતી, ઓહો હો, કોઠલામાં રોટલો મૂક્યો હોય એમ હો. હવે કે લ્યા કાનુડો તૈયાર થઈ ગયો, પણ કાળોંદ્રી નદી તક ઉભા રહ્યો, મધ્યાહન ભોજનનો ટોપ લઈ આવી. એ મધ્યાહન ભોજનનો ટોપ લાવ્યા, એ હેલે હેલે ભર્યો એ કાળોંદ્રી નદી. તા કે પણ કદમનું ઝાડ, તા પણ કે હરિખવો હતો, હરડો હરિખવાનું ઝાડ. એ હરિખવાના ઝાડ હેઠળ ટોપ મૂક્યો. હરિખવાનું ઝાડ હતું એ કદમનું ઝાડ. અને એસી વર્ષનો કાનુડો ડાળે સીડ્યો. યમુનાની ફરતી બધી ગોપીઓ નાચ્યું છું, ગંગા નાયા ગોદાવરી નાયા ગંગા નાયા ગોદાવરી, ઝાલકો વંડીએ જતી હતી. એમાં એક ગોપીનું ધ્યાન ગયું, તે વળી કાનુડો ડાળે બેઠેલો. એ કાનુડા અમારા કપડા દઈ દે. હવે ઓલો હરિખવાનું ઝાડ જેને જોયું એને ખબર હોય, એ હાવ પોસું હોય, બટકણું. માડી ચડી તો ગયા અને એમાંય કાનુડાનો પોરસ તો ચડે ને કાનુડો, કારણ કે વેશભૂષા પહેરો એની પરકાયા પ્રવેશ થાય થાય ને થાય. હમણાં જ અમે ગઢવી સાહેબને અમે જમતા વાત કરતા હતા કે જ્યારે તમે ટેબલ તમારા ટેબલ ઉપર બેસો ત્યારે તમે નથી હોતા, ત્યારે કોઈક પરકાયા પ્રવેશ. તમે તમારી ખુરશી ઓફિસમાં બેઠા હો ત્યારે કંઈક જુદું હોય છે, કારણ કે અનેક ચેતનાઓ ત્યારે તમને મદદ કરતી હોય છે. એમાં તો કાનુડો હરિખવાના ઝાડે સડ્યા રોયા હું કરતા. એમાં એક ગોપીનું ધ્યાન ગયું, કીધું કે કાનુડા અમારા કપડા દઈ દે. તો કાનુડે ઝટકા નાખ્યા, ગોકુળ આવીને લઈ જાજો, વૃંદાવન આવીને લઈ જાજો. આ ઝટકા નાખ્યા ને હરીખવો બટકણો અને ડાળ ભાંગીને આવ્યો કાનુડો હેઠો. કાનુડો કોશ ગોળે આવ્યો. પણ સાહેબ બન્યું એવું, કાંડું છે એ કાળોંદરીના કાંઠા ઉપર ગયું, એટલે ટોપના કાંઠા. જેમ હરીખવા બટકણો એમ એનું બટકણું હાડકું બિચારા. હજી પ્લાસ્ટર છે, ગડપણનો હાથો નથી મળતો. અત્યારે પ્લાસ્ટર લઈને હામાં મળે તો છોકરા કે કૃષ્ણ ભગવાન જય શ્રી ઘર ભેગો થા ને. ફેક્ટરીમાં સાહેબ આગ લાગી, ફેક્ટરીમાં આગ લાગી. આગ એવી લાગી ને એટલે લાગવા વાળી લાગી. કેમિકલની હોય કે રામ જાણે, પણ જીતુભાઈ બાબુ કોઈ જીવતું બહાર જ ન નીકળ્યું. આખી ફેક્ટરી ભડથું થઈ ગઈ. હા, એની કંપનીનો માલિક સારો હતો. એને થયું કે ડાયરેક્ટ કાંઈ જો વળી આગળ વધુ ખોટો દેકારો થાય એની કરતાં આપણે જ ડાયરેક્ટ મીડિયા સામે આવી જાય. એ માણસ મીડિયા સામે આવે ને એટલું જ કહી દીધું કે આ ફેક્ટરીમાં જેટલા કામ કરતા એ કારીગરો કર્મચારીઓ નહોતા, મારો પરિવાર હતો. એને જે કાયદેસર વીમો મળશે તો મળશે જ, પણ મારી કંપની તરફથી દરેકના પરિવારને એકાવન એકાવન લાખ રૂપિયા ભેટ આપવામાં આવશે. હવે જે કામ કરતા હતા એના ઘરના ટીવી તો જોતા હોય ને, ટીવીમાં આમ થયું, આમ. શેઠિયો થોડો કહેવાય, ભગવાનનો અવતાર કહેવાય બેન. વાહ, પસા લાખ આવાય કોક કોક નીકળે હો. એને છોકરાને બોલાવ્યો, બટા અહીંયા આવી તો આ સમાચાર આવે, આ જે કંપનીમાં આગ લાગી એમાં જ તારા પપ્પા નોકરી કરતા. તા ઓલો છોકરો કે હા હા કીધું ને હું કે ભગવાનની મરજી હોય એમ થાય, આમાં થોડું કોઈને બાપનું હાલે, ઈશ્વરે ધારી હોય એ થાય. સાવડા સાહેબ, આમાં આપણા બાપનું ન હાલે બેન બાપા, ઈશ્વરે આવું લખ્યું હોય છે આપણા ભાગમાં. હરખને છુપાવો અને રોતું જવું, આ બે જે ભેગું થતું હતું સાહેબ. એને દીકરાને કીધું, બેટા તાર બાપાનો ફોટો લાવ, આગળ જરૂર પડશે. એના પપ્પાનો ફોટો લાવ્યા, એમાં માખ્યું બે બેન કાળા ટપકા થઈ ગયેલા. તે બેને ફોટો લઈને પછી રોતી જાય ને સાફ, મને નહોતી ખબર મારે તમારો ફોટો સાફ કરવો પડશે, હું તો ભગવાનને કહેતી કે આની પેલા મને લઈ લે, પણ ઈશ્વરની ગતિ હોય ને બાપા, જે થતું હોય એ થાય. એ હજી ફોટો આમ સાફ કરતા હતા ને ત્યાં એના દરવાજે ટકોરા થયા. દરવાજે જ્યાં ટકોરા થયા, બેને ફોટો મૂકીને જ્યાં દરવાજો ખોલ્યો ત્યાં ઘૂઘુ ઊભો ઊભો માવો સોળતો હતો. અરે સાહેબ, આને શું થયું ખબર કે આ ભૂતથી મળવા તો નથી આવ્યો ને એમ. ન્યૂઝ કહે છે કે કોઈ બચ્યું નથી ને આ ઘૂઘે સામો, એટલે એને પગ હામું જોયું, ઓલા ભૂતના પગ અવળા હોય એવું ત્યાં સાંભળેલું હોય, પણ આને તો પગે સીધા હાવ. અરે બાઈને થયું કે થયું શું? આ બાઈ અડવા મળ્યા. બોલો કે ચૂચે ચું આમ કહે છે, અમુકના તો મોટા હોય કે તમારી કંપનીમાં આગ નથી લાગી કે લાગી ગઈ ને? સમાચારમાં તો હવે કોઈ નથી બચ્યું, કોઈ નથી બચ્યું, કોઈ નથી બચ્યું. તો બાઈને હેરડો પડ્યો. તો તમે તમે કેમ? તા કે હું માવો લેવા બહાર ગયો તો. અને પછી જે બાઈ ખીજાણી હો, કેદું નહીં કહું માવા બંધ કરો, માવા બંધ કરો, પણ વ્યસન માલી બહાર નથી નીકળવું, કારણ કે માવો એકાવન લાખ નો થયો. આને દાંપત્ય જીવન ન કહેવાય બાપ. પણ ગઢવી સાહેબ, આ સંત એવો છે ધરતીનો ધણી મેહુલો, ધણી જ્યારે ઘરે આવે ને ત્યારે તો ધણિયાણી તો રાજી થાય, પણ ઘરના તમામ જીવ રાજી થાય. આ મેહુલો આવે ને સાહેબ, તો ધરતી તો રાજી થાય, પણ ધરતીના તમામ જીવ રાજી થાય. કોણ કોણ રાજી થાય? દવ ડમક ડમક દાદુર ડવ ડમક, દેડકા મળે ડ્રાઉ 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 કરવા. હા સોરી, પેલા મેં કીધું ને કોના કાન છે એના ઉપર આધાર છે, કોણ સાંભળે છે. આજ અમે ગમે એવું બોલીએ ને, પણ સાંભળવા વાળા આવા બધા બેઠા હોય ને તો અમારા શબ્દો પવિત્ર થતા જાય છે. હવે સાંભળો, દેડકા બોલે એમાં મજા આવે ખરી? કાંઈ બિલકુલ ન આવે ને, ડ્રાઉ ડ્રાઉ થતો હોય. પણ ગઢવી સાહેબ, સહેજ રામાયણમાં ડોક્યું કરીએ આપણે. વર્ષા ઋતુનું વર્ણન જે તુલસીદાસજી મહારાજ જે કરે છે ને ભગવાન રામના મુખમાં શબ્દ આપે, એ ઘાન ઘમંડ નભ ગરજત ગોરા, એ પ્રિયા બીન ડરપત મન મોરા. હાય હાય, જુઓ તો ખરા રામ સાહેબ, આને પ્રેમ કહેવાય. ભગવાન રામ એમ એક હાથમાં એક એવો મહાન પુરુષ થયા છે, એક હારે એકત્રીસ બાણ ચલાવી શકે. લંકાના મેદાનમાં ઉતરી જાય એટલે ધરતીના કડા એક મળે થાવે, એક હારે એકત્રીસ બાણ. ઈ રામ લક્ષ્મણને કે સાંભળો લ્યો, એ ઘાન ઘમંડ નભ ગરજત ગોરા. હે લક્ષ્મણ, આ આકાશમાં જ્યારે મેઘની ગર્જનાઓ થાય છે ને, આજ મારી સીતા નથી ને એટલે મારું મન ડરે છે. રામ આ શીખવે છે સાહેબ કે પ્રેમ કરો તો આવો કરજો. મને ચંપા સાથે નહીં ફાવે, રહેવા દે ને ભાઈ. તો કોણે બાપના હમ દીધા હતા ભણવા જાજે એમ, તે તો તલવાર હોતો ખાઈ ગયો તો ના. ભગવાન રામ એમ કહે છે કે આજ મારી જાનકી વગર મારું મન ડરે છે અને તરત બીજી સોપાઈ છે, એમાં નથી જવું. પણ હે લક્ષ્મણ, આ ડેડકા બોલે છે ને તો આજ મને એવું લાગે છે કે જાણે વેદની રૂચાઓ બોલતા હોય છે સાહેબ. હો, એટલે કાન કોના છે એના ઉપર આધાર. દવ ડમક ડમક દાદુર ડવ ડમકત ગહકત મોર મલાર ગીરા, મોરલા મળે ટોંકા કરવા. તા તો બપૈયા તબ પિયુ પિયુ શબ્દ પુકાર રત ચાતક કિયુ કિયુ કોકિલ કંઠ ગીરા. શું કામ? દઉં ગળડ ગળડ નભ હોત ગળા કંધળ ધડણ ગિરિવર શિખર ગજે તવ રોમ જુમ રોમ જુમ રોમ રોજ રોમ જુમ રોમ જો રોમ જુમ બરસત બરસા ગરર ગરર ગન કોર ગજે જી ઘરર ઘરર ગન કોર ગજે. એ એ આ બાપુ, આ પાળિયા થઈ જાઓ, પાળિયા થઈ જાઓ. પણ જોની મોગલ, પણ માંગલમાં તું ધીગો ધણી, અન મારી માંગલ માને બાપ, એ બાપ સાજા તાજા સૌ સુખી રહે. એ મારી મોગલ નો પરતા. મને આનંદ એટલો બીજો છે, આમ કહેવાય નહીં, પણ પાતળી ભેદરેખામાં કહી દઉં ઝીણું એવું. હું એસપી સાહેબ જાડેજા સાહેબની વાત કરતો હતો, હું તમે બે જાડેજા હવે હમીરજીનું અધૂરું કામ પૂરું કર્યું છે, તમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું મારા બાપ. હા, અને એમાંય સાહેબ બા અહીંયા બેઠા છે, જેનો દીકરો આવો હોય અને હારે આવી રીતે બેહીને દીકરાના વખાણ જે માં સાંભળતી હોય, એના કાર્યના વખાણ સાંભળતા હોય, એ જનેતાને કેટલો આનંદ થતો હોય છે સાહેબ. હા, મને યાદ આવે ગોકુળ સાહેબ, દેવકી જેલમાં છે, જનેતા જેલમાં છે, અને જેલમાં સમાચાર મળે છઠ્ઠીને દિવસે, કૃષ્ણના જન્મના છઠ્ઠા દિવસે કે આજે ગોકુળમાં પૂતનાને મારી. છઠ્ઠે દિવસે પૂતનાને ગોબો ઉપાડી લીધો. એ તો હરિયન ઘરે ન હોય, જેના ફળિયામાં કુંજર ફરે પછી એને વહીટી વાટું ન હોય, ઓલા કેહર બચાને કાગડા. જેલમાં બેઠી બેઠી માં વખાણ સાંભળતી હોય કે આજ બકાસુરને માર્યો, આજ કાળીનાગ નાખ્યો, આજે ટચલી આંગળીએ મારે દીકરે ગોવર્ધન ઊંચો કર્યો, એ માને કેટલા હરખ થતા હશે સાહેબ. એમ ઉત્તમ સંતાન માટે ઉત્તમ જનેતા જરૂરી છે બાપ. ધરાવીને ધાન ના નીપજે, કુડબીને માડું ન હોય, જેસલ જખરા નીપજે જેની માં હોથલ હોય.